વલસાડથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વલસાડ જિલ્લાનું ધરમપુર કે જ્યાં ગોરખડા ગામમાં પતિએ પત્નીની હત્યા કરી નાખી. પતિએ હથોડાના ઘા ઝીંકીને પત્નીની હત્યા કરી નાખી. પતિ અવારનવાર પત્ની સાથે ઝઘડો કરતો. ગોરખડા ગામે રહેતા મયુરીબેનની હત્યા તેના પતિ જીતેશ ચંદુભાઈ કુંવરે કરી નાખી. ઘર કંકાસમાં હત્યાને અંજામ આપ્યાની આશંકા સેવવામાં આવી રહી છે. પોલીસ સ્થળે પહોંચી છે, તપાસ શરૂ કરી છે. આરોપી પતિ જીતેશ કુંવરને ગ્રામજનોએ ઝડપીને પોલીસને હવાલે કરી દીધો છે. પોલીસે આરોપીની ધરપકડ કરીને તેની સામે કાયદાકીય કાર્યવાહી શરૂ કરી છે. પતિ પત્ની વચ્ચે અવારનવાર ઝઘડા થતા ઘર કંકાસમાં પતિ આવેશમાં આવીને પત્નીની હત્યા કરી નાખી.
સુરતમાં સણકી પ્રેમી પર પ્રેમિકાની હત્યાનો આરોપ. કતારગામ લલિતા ચોકડી પાસે કેરોસીન છાંટીને પ્રેમીએ પ્રેમિકાને સળગાવીને હત્યા કરી નાખી. રાધા નામની મહિલા સાથે શંભુ આડાને પ્રેમ સંબંધ હતો, પરંતુ રાધા નામની મહિલા અન્ય સાથે પ્રેમ સંબંધ હોવાથી શંભુ હોવાની શંભુને આશંકા હતી. આ આશંકાના આધારે આરોપી શંભુએ રાધા નામની મહિલાની હત્યા કરી. કતારગામ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સુરતના કતારગામ વિસ્તારની અંદર પ્રેમિકાની હત્યા કરનાર હત્યારાની ગણતરીના કલાકોમાં ધરપકડ થઈ છે. દ્રશ્ય તમે જોઈ શકો છો, કતારગામ પોલીસના જાપ્તામાં ઉપસ્થિત શંભુ આડા નામનો આરોપી છે, જેણે પ્રેમિકાની હત્યા કરી હતી. કતારગામ લલિતા ચોકડી પાસે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો, ત્યારે મૃતકના પ્રેમીએ જ હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. ત્યારે પોલીસે તાત્કાલિક ધોરણે તપાસના ધમધમાટ શરૂ કરી દીધા હતા અને આરોપીને જબ્બે કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. જોકે મહિલા અન્ય પ્રેમી સાથે સંબંધ હોવાની શંકા છે આ શંભુ આડાને હતી, ત્યારે બાબતને લઈને અવારનવાર તેની સાથે ઝઘડા પણ થતા હતા અને મારઝૂડ પણ થતી હતી. જોકે મોડી રાત્રે આ ઘટના ઘટી છે, ત્યારે કતારગામ પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી છે. શંભુ આડા વિરુદ્ધ જે રીતે પ્રાયોગિક પુરાવા છે એ પણ એકત્રિત કરવામાં આવી રહ્યા છે અને આ રીતે જઘન્ય અપરાધ કહી શકાય કે પ્રેમિકાને કેરોસીન નાખીને જીવતી સળગાવી દેવામાં આવી છે, ત્યારે આરોપીને લેશ માત્ર કોઈ ચહેરા ઉપર સિકન ના હોય એ પ્રમાણેની તસવીરો અત્યારે જોવા મળી રહી છે. કતારગામ પોલીસે તાત્કાલિક ધોરણે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.
રાજકોટ શહેરની શિવસાગર પાર્ક સોસાયટી, જ્યાં ચાર દિવસ પહેલા હેમાલીબેન નામની પરિણીતાની કાતરના ઘા મારી અને હત્યા કરી દેવાઈ. આ કેસમાં થયો છે ચોંકાવનારો ખુલાસો. પરિણીતાની હત્યા કરી હતી પાડોશીના પુત્રએ. પહેલા પોલીસને મૃતક હેમાલીબેનના પતિ પર હત્યા કર્યા હોવાની આશંકા હતી. જોકે આ તપાસમાં ખુલ્યું કે પાડોશીના પુત્રએ કરી છે હત્યા. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે વીસ વર્ષીય યુવકને વડોદરાથી ઝડપી લીધો છે. કયા કારણોસર હત્યા કરી તે જાણવા પોલીસે તેની પૂછપરછ શરૂ કરી છે.
સુરતનો ડિંડોલી વિસ્તાર, જ્યાં પૈસાની લેતી દેતીમાં મિત્રોએ જ કરી નાખી મિત્રની હત્યા. મૂળ મહારાષ્ટ્રના જલગાંવના ત્રેવીસ વર્ષીય દેવીદાસ પાટીલને ચાર મિત્રો સાથે પૈસાની લેતી દેતીમાં ઝઘડો થયો. ચારેય મિત્રોએ રસ્તા પર છરીના ઘા મારી દેવીદાસ પાટીલની હત્યા કરી નાખી. પોલીસે ચારેય આરોપીઓને દબોચી લીધા.